જય જોહાર દોસ્તો, આજની વાત કરવાનો છે કે આપણા સમાજના બારામાં, આપણા સમાજના વ્યક્તિને જે બી આપણા જે ક્રાંતિકારી ભાઈ ચૈતર વસાવા છે કે ગોપાલભાઈ ઇટાલિયા, એ બધા આપણા સમાજના વ્યક્તિ જે બી લડી રહ્યા છે, આપણા સમાજ સારું લડી રહ્યા છે ભાઈ. પણ એના બારામાં હું તમને વાત બતાડું કે એક ધારાસભ્ય મોરબીનો એવો, એનું નામ ખાસ મને ખબર નથી, પણ જે કાંતિભાઈ એવું કંઈક નામ છે, તો એના બારામાં હું તમને વિડીયો બતાડવાનો છે કે ભાઈ, હમણાં અમુક અમુક ઘણા બી વિડીયો બનાવી રહ્યા કે આ ગોપાલભાઈ ઇટાલિયાને એમ કીધું, ચેલેન્જ મારી, એમ કીધું, ફલાણું કીધું, ઢીકણું કીધું, એમ કરી કરીને બધા વિડીયો બી બનાવી રહ્યા. મેં કીધું ચાલો, મેં આપણા બી સમાજના લોકોને સમજાડવા માટે અને દેખાડવા માટે મેં વિડીયો બનાવી દીધો. તમે લાસ્ટ તક વિડીયો દેખજો, હું આગળ પછાડી તમને વિડીયો દેખાડવાનો છે અને વિડીયો લાસ્ટ તક દેખજો તો તમને દેખાડી દે વિડીયો શું કર્યા છે શું નહીં. આ ભાઈ બી ફોટો તમે તસવીર એલા એમાં દેખ્યું બધું, તો એ તમને દેખાતો હે કે એ ભાઈ બી એમ કંઈક કીધું છે, તો તમને હું સંભળાવી દઉં. ચાલો તમે દેખી લો અને સાંભળી લો. ચાલો તમને સંભળાવી દઉં.
ભાજપના મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા ગોપાલભાઈ ઇટાલિયાને ચેલેન્જ મારે છે કે ગોપાલભાઈ ઇટાલિયા, તમે રાજીનામું આપો, હું તમને 2 કરોડ રૂપિયા આપું અને મોરબીમાં લડવા વી આવો. ભલામણા કાંતિભાઈ, તમારા પક્ષમાં ભાજપમાં પૂછ્યા વગર તમારે પાણી પીવાતું નથી અને તમે રાજીનામાની ચેલેન્જ મારો છો. વિચાર તો કરો, પેલા ખાડા બુરો મોરબીમાં ખાડા.